ડભોઈ અર્બન હેલ્થ સેન્ટર ખાતે સગર્ભા બહેનોના સ્વાસ્થ્ય અને બાળકની તંદુરસ્તી જળવાઈ રહે તે માટે ન્યુટ્રિશન કીટનું વિતરણ ઓએનજીસીના સહયોગથી કરવામાં આવ્યું હતું. ઓઇલ નેચરલ ગેસ કોર્પોરેશન દ્વારા એક સોળ કિલોની ન્યુટ્રિશન કીટનું વિતરણ અર્બન હેલ્થ સેન્ટર થકી કરવામાં આવ્યું હતું. ડભોઈની આશરે પિસ્તાળીસ સગર્ભા મહિલાઓને આ કીટનો લાભ આપવામાં આવ્યો હતો. ત્યારે આ પ્રસંગે ઇન્ચાર્જ તાલુકા હેલ્થ ઓફિસર નીલકમલ સિંઘ, મેડિકલ ઓફિસર ડોક્ટર રંગલા રાઠવા, મીનાબેન રાઠવા, ઠાકોરભાઈ શર્મા, ગુણવંતભાઈ પ્રજાપતિ સહિત ઓએનજીસીના દીપક પાંડે, ઇન્ચાર્જ સીએસઆર બહાદુર ચેટર્જી, એસઆર નાઓની ઉપસ્થિતિમાં દાળ, ઘઉંનો લોટ, તેલ, પ્રોટીન પાવડરની સહિત સોળ કિલોની સામગ્રી કીટ વિના મૂલ્યે સગર્ભા બહેનોને વિતરણ કરવામાં આવી હતી.